Khambha નું કોદીયા ગામમાં નલ સે જલ યોજના અંતર્ગત કોઈ જ પ્રકારની કામગીરી નથી કરાઈ. Khambha તાલુકાનું કોદિયા ગામ પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે જોરદાર સંઘર્ષ કરતું જોવા મળે છે. જો વાત કરવામાં આવે Khambha તાલુકાના કોદિયા ગામની, તો amreli જિલ્લાની નલ સે જલ યોજના અંતર્ગત આ ગામમાં કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવેલ નથી. આ છે Khambha તાલુકાનું કોદિયા ગામ, જે ગામની વસ્તી અંદાજે એક હજારથી એક હજાર પાંચસોની વચ્ચે છે, જેમનો મુખ્યત્વે ધંધો પશુપાલન અને ખેતી છે. અને આમ પણ આર્થિક રીતે પછાત એવા Khambha તાલુકાના આ બોર્ડરના ગામો અનેક સમસ્યાઓથી પીડાય છે. હાલની તકે આ ગામમાં એક પણ ઘરમાં નળ જોવામાં આવેલ નથી. સરકારની સૌથી મોટી યોજના પૈકીની એક વાસ્મો યોજના હેઠળ આ ગામમાં આવેલ દરેક ઘરમાં નળ દ્વારા પાણી પહોંચાડવું એ મુખ્યત્વે કામગીરી વાસ્મો યોજના પૈકીની છે. એથી વધુ ગામમાં પાણીના સ્ટોરેજ કરવા માટે પંપ બનાવવા તેમજ ઊંચી ટાંકી બનાવવી અને છેવાડાના ઘર સુધી પાણી પહોંચે તે આંતરિક વ્યવસ્થા પણ વાસ્મો યુનિટ amreli ઓફિસ દ્વારા જ કરવાની હોય છે. પરંતુ અહીં પ્રશ્ન એ છે કે જો એ ઓફિસ કામ કરે તો ને ગામની મુખ્યત્વે વસ્તી ઓછું ભણેલી હોય અને વિશેષ સમજણ ન હોય, જેથી કહેવાતા આવી ઓફિસના ઉચ્ચ અધિકારી દ્વારા ગામમાં થતી કામગીરીને છેલ્લે ટલ્લે ચડાવી દે છે. અગાઉ ગામના સરપંચ દ્વારા વાસ્મો યુનિટ ઓફિસ amreli ને લેખિતમાં જાણ કરીને પણ અવારનવાર ગામમાં ખૂટતી સમસ્યા વિશે માહિતગાર કરવામાં આવ્યા છે, પરંતુ જો કહેવાતા વાસ્મો યુનિટ મેનેજર તેમજ તેમનો સ્ટાફ કામ કરે તો.
અમારું ગામ કોદિયા, સરપંચ શ્રી. અમારા ગામ તાલુકો Khambha, જિલ્લો amreli. અમારા ગામમાં સરકારશ્રીની કરોડો રૂપિયા સરકાર વાપરે છે, વાસ્મો યોજનાની અમને કોઈ લાભ નથી મળ્યો. તો કયા કારણોસર નથી મળતો? બધે ગામડે હોય તો અમારા ગામમાં કેમ નહીં? અમે અનેક વાર રજૂઆત કરેલ છે તો કે તમને હવે લાભ ન મળે, શું કામ ન મળે એનો જવાબ અમને જોઈએ.
વહેલી તકે અમને આપો.
વહેલી તકે અમને આ યોજનાનો લાભ મળે.
આમ ગામ દુખી થાય છે,
સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે તો અમને કેમ નહીં? આ સરકારી કર્મચારી એ અમને એવો જવાબ આપ્યો કે તમને નહીં મળે, બંધ થઈ ગઈ. કયા કારણોસર બંધ થઈ ગઈ છે?
અને સરપંચ, તમે લેખિતમાં કેટલી વખત આપ્યું છે આ વસ્તુ?
અમે અનેક વાર સાહેબ રજૂઆત કરેલી છે, છતાં અમને કોઈ કામગીરી, પાણી વાસ્મો યોજનાનો એક પણ રૂપિયાનો લાભ અમને નથી મળેલો.
કામગીરી કઈ થતી જ નથી.
હવે શું માગણી છે તમારી?
અમને જેમ વહેલી તકે આ મળવું જ જોઈએ એટલી અમારી વાસ્મો યોજનાની.
આવાસના યોજનાની એની તાત્કાલિક આપો કાંઈ કા.
આજે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ તેમજ દરેક ઘર સુધી પાણી પહોંચાડવા માટે જોઈએ એટલા નાણાં આપે છે, પરંતુ એનકેન પ્રકારે અધિકારીઓએ માત્ર પોતાના અંગત સ્વાર્થ ખાતર જ કામ કરતા હોય એવું કંઈ ને ક્યાંય નજરે પડે છે. જો amreli જિલ્લામાં amreli જિલ્લામાં પાંચસો અઢાર કરતાં વધુ ગામડા આવેલા છે. જો ખરેખર આવી રીતના તપાસ કરવામાં આવે કે કેટલા ગામમાં હજી પણ નલ સે જલ યોજનાનું કામ બાકી છે અને ક્યારે પૂર્ણ થશે તે બાબતની ઘણી હકીકત બહાર આવે તેમ છે.